ગતિશીલ ગુજરાતની વરવી વાસ્તવિકતા સામે આવી, જ્યાં પંદર દિવસથી ગામ લોકો અંધારામાં જીવતા હતા, જેથી એક હજાર કિલોનું વજન લઈ ચાર કિલોમીટર દુર્ગમ પહાડી વિસ્તારમાંથી પગપાળા ચાલ્યા યુવાનો. ગામ લોકોની આ મહેનત પણ એમજીવીસીએલના પાપે એળે ગઈ, કારણે કે વીજ કંપનીના સત્તાધીશોએ એસી કેબિનમાં બેઠા બેઠા સરકારમાં રિપોર્ટ કર્યો કે આ કામ તો અમે કર્યું છે.
ગતિશીલ ગુજરાતની વરવી વાસ્તવિકતાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આ વિડીયોએ વિકસિત ગુજરાતની હવા કાઢી નાખી, સાથે જ એમજીવીસીએલની કામગીરીની પણ પોલ ખોલી નાખી. સૌપ્રથમ આ વીડિયો જુઓ. અંધારા ઉલેચતા ગ્રામજનો, એક હજાર કિલોનું ટ્રાન્સફોર્મર ખભે ઊંચક્યું, ચાર કિલોમીટર પગપાળા ચાલ્યા યુવાનો. Chhota Udepur ના હાફેશ્વર ગામે આદિવાસી સમાજના યુવાનો ટ્રાન્સફોર્મર ઉચકીને જઈ રહ્યા છે. આ ટ્રાન્સફોર્મર ત્રીસ ચાલીસ કિલોનું નહીં, પરંતુ એક હજાર કિલોનું છે. આદિવાસી યુવાનો ખભે ઊંચકીને પગપાળા ચાલ્યા. ટ્રાન્સફોર્મરને લાકડાના ટેકે ખભે ઊંચકીને વીસ યુવાનો દુર્ગમ અને પર્વતીય વિસ્તારોમાં પગપાળા ચાલ્યા.
આપણે ઉત્તલદરા ફળિયામાંથી ઉચકીને લાવ્યા હતા. અહીંયા ચારેક કિલોમીટર થાય છે લગભગ હાફેશ્વર મેન રોડ સુધી.
અ, કોણ હતું ઉચકીને લાવનાર ને કેટલી કઠિનાઈ પડી હતી?
એ ગામ એ ગામના લોકો જ હતા, ઉચકીને લઈ આવ્યા હતા. વીસેક જણા હતા, એ બધા વારાફરતી લઈ આવ્યા હતા.
ને કેટલા દિવસ લાઇટ બંધ રહી હતી?
લાઇટ તો અઠવાડિયેથી બંધ હતી.
Chhota Udepur જિલ્લાના છેવાડાનું હાફેશ્વર ગામ, તેના ઉતલધરા ફળિયામાં ટ્રાન્સફોર્મર બળી જતા પંદર દિવસ સુધી લોકો અંધારામાં જીવતા હતા. આ અંગે મધ્ય ગુજરાત વીજ કંપનીને અનેક વખત રજૂઆત કરી, પરંતુ રસ્તાના અભાવે ટ્રાન્સફોર્મર ફળિયા સુધી પહોંચાડ્યું ન હતું. તો વીજ કંપનીએ આ ટ્રાન્સફોર્મરને ગામના મેઇન રોડ સુધી જ પહોંચાડ્યું હતું. ત્યારબાદ ચાર કિલોમીટર દૂર સુધી દુર્ગમ રસ્તા પર આ ભારે ભરખમ ટ્રાન્સફોર્મર કોણ લઈ જશે તે સવાલ ઊભો થયો હતો, જેમાં વીજ કંપનીએ હાથ અદ્ધર કરી નાખ્યા હતા. ટ્રાન્સફોર્મરના છેક ગામના ફળિયા સુધી પહોંચાડવાની સંપૂર્ણ જવાબદારી એમજીવીસીએલની હતી, છતાં કંપનીએ કોઈ વ્યવસ્થા ન કરી. આખરે ઉતલધરા ફળિયાના યુવાનો આગળ આવ્યા હતા. પોતાના ઘરમાં અજવાળું જોવા માંગતા આ ગામના યુવાનોએ મહેનત કરી. તેમણે ઘરેથી લાકડાના ટેકા લાવી ટ્રાન્સફોર્મરને લાકડાના ટેકે બાંધ્યું અને ભારે ભરખમ ટ્રાન્સફોર્મરને ઉચકીને પગપાળા ચાર કિલોમીટર ચાલીને ફળિયા સુધી પહોંચાડ્યું હતું.
લગભગ વીસ જણા હતા.
ગામના જ.
હા, બધા થઈને ખાંભે મૂકીને વારા ફરતી લાવ્યા.
આ ઢોળાવમાં ચડવામાં કેટલી તકલીફ પડી હતી?
તો તો બહુ તકલીફ પડે જ ને, આખો રોડ રોડ બધો આવું થઈ જાય એટલે.
એટલે આજે
આ ચાર ચાર કિલોમીટર ચાલવાનું.
ગામના લોકોએ જ ઉચકીને લઈ ગયા હતા કે એમજીસી એમજીવીસીએલ વાળાએ?
ના ના, ગામ લોકો જ, ગામવાળા જ તે.
અચ્છા, એટલે એમજીવીસીએલ વાળાએ કહ્યું હશે કે તમે લઈ આવો?
ના ના, અમારે ફોન કરીને પૂછ્યું કે પછી લાવ્યા.
અચ્છા, ફોન કરી દીધો હતો તમે.
હા.
એટલે કોઈ અ, મજૂરી કે એવું કંઈક આપ્યું તમને?
ના, મજૂરી કોઈ નથી આવી, અમારા રીતે લાવ્યા.
ભલભલા યુવાનો પણ આટલી કાળી મજૂરી ન કરી શકે તેટલી મહેનત આ યુવાનોએ કરી, પરંતુ આ તમામ મહેનત મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓના પાપે પાણીમાં ગઈ. એમજીવીસીએલ તરફથી આ યુવાનોને કોઈ મજૂરી ન અપાઈ. એટલું જ નહીં, પોતાની બેદરકારીને છુપાવવા માટે મધ્ય ગુજરાત વીજ કંપનીએ યુવાનોની મહેનતને બિરદાવવાની જગ્યાએ નવું જુઠ્ઠાણું ચલાવ્યું.
આવા હાફેશ્વરના ઉત્તલપાડા ફળિયા જેવા અંતરિયાળ અને ડુંગર વિસ્તારમાં પણ અમે વીજ પુરવઠો પૂરો પાડીએ એવી સારી ભાવનાથી અમે લોકોએ ટ્રાન્સફોર્મર બદલ્યું. આ ટ્રાન્સફોર્મર બદલવામાં મારી પાસે લેખિતમાં રિપોર્ટ છે કે જે ટ્રાન્સફોર્મર અમારી બદલે છે એજન્સી, એના છ માણસ અને અન્ય ત્રણ સાત માણસો એ લોકોએ વધારાના રાખ્યા હતા. એવી રીતે આ ટ્રાન્સફોર્મર બદલ્યું છે. અમે કોઈ ગ્રામજનોનો ઉપયોગ કર્યો નથી.
મહેનતના પરસેવામાં ભીંજાઈ ગયેલા આ યુવાનોની કામગીરીને એસીની ઠંડકમાં બેઠેલા સરકારના અધિકારીઓએ ન જોઈ શક્યા. એમજીવીસીએલના અધિકારીઓએ સરકારમાં રિપોર્ટ કર્યો કે ગામના યુવાનો નહીં પરંતુ તેમની કોન્ટ્રાક્ટ એજન્સીના માણસો ટ્રાન્સફોર્મર ઉચકીને લઈ ગયા છે. અહીં સવાલ એ છે કે શું આવું જુઠ્ઠાણું ફેલાવતા અધિકારીઓ સામે સરકાર પગલાં ભરશે? Rafiq Daniwala, G S T V, Chhota Udepur.